જો આ કેક બનાવશો તો એ બાળકો જે સૂંઠ, ગંઠોડા કે સૂકો મેવો નહીં ખાતા હોય એ પણ ખાતા થઈ જશે. એકદમ હેલ્ધી અને એકદમ ડિલિશિયસ કેક બનાવવાના છીએ. તો રેસીપી સ્ટેપ બાય સ્ટેપ ચોક્કસથી આખી જોજો અને વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ આપજો અને જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. મેંદો, ખાંડ, ઈંડા, યીસ્ટ આ બધું કશું જ અમે આમાં એડ નથી કર્યું, છતાં પણ એકદમ સરસ મજાની કેક બનાવી છે. તો એક મોટા વાસણની અંદર આ રીતે મેં એક વાડકી ગોળ લઈ લીધો છે. આ દેશી ગોળ છે. એની અંદર હું અડધી વાટકી ગરમ પાણી એડ કરીશ અને ગોળને પાણીને આ રીતે મિક્સ કરીશ. ત્યારબાદ અડધી વાટકી આની અંદર નારંગીનો રસ એડ કરીશું, જ્યુસ એડ કરીશું અને થોડુંક એક ચમચી જેટલું ઓરેન્જ ઝેસ્ટ એડ કરીશું આ રીતે. અને પછી એની અંદર જે મનપસંદ આપણને વસ્તુ હોય એ એડ કરીશું. તો ખજૂર, તૂટી ફ્રૂટી, સૂકી દ્રાક્ષ લીધી છે, કાળી અને લીલી બંને લીધી છે. ત્યાર પછી કોપરાનું છીણ એડ કર્યું છે અને થોડીક ચેરી એડ કરી છે. આ બધું એક એક ચમચી આપણે લેવાનું છે અને બધું એડ કરી સરસ રીતે મિક્સ કરી ત્રણથી ચાર કલાક માટે એને મૂકી દેવાનું છે. પછી ફરીવાર એને આ રીતે બધું મિક્સ કરી લઈશું. આપ જોઈ શકો છો, બધું સરસ રીતે મિક્સ થઈ ગયું છે. ગોળને તમે છીણીને કે સમારીને પણ લઈ શકો છો. હવે અહીં મેં ઘઉંનો લોટ લીધો છે, જે અઢી વાટકી એડ કર્યો છે અને અડધી વાટકી જેટલું મેં અહીં તેલ અને ઘી બંને મિક્સ કરીને લીધું છે. જો તમે ઈચ્છો તો એની અંદર અડધી વાટકી પીગળેલું માખણ પણ લઈ શકો છો. હવે અહીં બે ચમચી બેકિંગ પાવડર, એક ચમચી બેકિંગ સોડા, ચાર ચમચી કોર્નફ્લોર, અડધી ચમચી સૂંઠ પાવડર, અડધી ચમચી ગંઠોડા પાવડર, અડધી ચમચી તજનો પાવડર અને અડધી ચમચી ઇલાયચી સાથે મનપસંદ સૂકો મેવો એડ કર્યો છે, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ સાથે સૂરજમુખીના અને કોળુના જે કાચા સીડ્સ આવે છે એ લીધા છે અને અડધી ચમચી જેટલો જાયફળનો પાવડર આ રીતે લેવાનો છે. હવે અહીં એક બીજી તપેલીમાં દોઢ વાડકી જેટલું ગરમ દૂધ લઈશું અને એની અંદર ચાર ચમચી જેટલું દહીં એડ કરવાનું છે અને આ રીતે મિક્સ કરતા જવાનું છે. હવે એ બનાવેલા મિશ્રણને થોડુંક થોડુંક લોટની અંદર આપણે એડ કરીશું અને ધીરે ધીરે ગાંઠો ન રહે એ રીતે સરસ મિક્સ કરવાનું છે. આ રીતે જો તમે માપ પ્રમાણે આ કેકના અંદર વસ્તુઓ નાખશો તો એકદમ સરસ અને આ તમને વિડીયોમાં દેખાય છે એ રીતે જ બનશે કેક. જે વાડકીથી માપ લીધું હોય અને ચમચીથી માપ લીધું હોય એ જ ચમચી અને વાડકીથી આપણે બીજી બધી વસ્તુઓ પણ માપીને લઈશું. દૂધ અને દહીંનું જે મિશ્રણ હતું એ થોડું થોડું કરી અને બધું એડ કરી લઈશું અને મસ્ત મજાનું ખીરું બનાવી લઈશું. હવે એ કેક ટીનને સરસ રીતે બટર, ઘી અથવા તેલથી ગ્રીસ કરી લઈશું અને બેટર આપણે એડ કરીશું અને ઉપરથી આ રીતે sunflower seed, pumpkin seeds, tutti frutti, cherry, કોપરાનું છીણ, કાજુ, બદામ, પિસ્તા, અખરોટ, ખજૂર, અંજીર કંઈ પણ તમે મૂકી શકો છો. તમે આમાં સૂકી ચેરી પણ નાખી શકો છો, મગજતરીના બીજ, ખસખસ પણ એડ કરી શકો છો.
તો અહીં મારે થોડું બેટર વધ્યું હતું, એ મેં એક બાઉલની અંદર ગ્રીસ કરી અને એના અંદર પોર કર્યું અને એમાં મેં ચોકલેટ ચિપ્સ એડ કરી છે. હવે પ્રી હીટેડ ઓવનની અંદર ત્રીસથી પાંત્રીસ મિનિટ માટે એકસો એંસી ડિગ્રી ઉપર હું આ કેકને બેક કરીશ. તો એના સમય પ્રમાણે આ કેક સરસ રીતે બેક થઈ જશે. હવે જો આપણી પાસે ઓવન ન હોય તો એક તપેલા કે કુકરની અંદર નીચે રેત અથવા મીઠું પાથરી દેવાનું અને ઢાંકીને દસ મિનિટ માટે એને ગરમ થવા દઈશું. હવે ઢાંકણ ખોલી રેતની ઉપર કાટલો મૂકી દેવાનો અને બનાવેલું કેકનું જે ખીરું આપણે લીધું હોય કેક ટીનમાં, એ કેક ટીન અંદર મૂકી દેવાનું અને પછી ઢાંકી અને મીડિયમ આંચ ઉપર આ કેકને ત્રીસથી પાંત્રીસ મિનિટ, ચાલીસ મિનિટ સુધી બેક થવા દેવાની. તો બંને રીતે આપણી કેક આ રીતે સરસ જ બનશે. તો આપ જોઈ શકો છો કે કેટલી સરસ મજાની કેક બની છે. તો આ કેક બનાવજો ચોક્કસથી, બધાને ખૂબ જ પસંદ આવશે. જે બાળકો આ બધી વસ્તુઓ નહીં ખાતા હોય એ પણ ખાઈ શકશે. તમે આમાં ખસખસ પણ એડ કરી શકો છો, મગજતરીના બી પણ એડ કરી શકો છો. તો આપને મારો આ વિડીયો કેવો લાગ્યો એ મને ચોક્કસથી જણાવજો અને વિડીયોને લાઇક ચોક્કસથી આપજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો મારી ચેનલમાં આપ સૌને આવા અનેક વિડીયો જોવા મળશે. મારી ચેનલમાં દેશી વાનગી, પછી નવીનતમ વાનગી, બધી જ વાનગીઓને એકદમ સરળ રીતે કેવી રીતે બનાવી શકાય એના તમને વિડીયો જોવા મળશે. તો કેક બનાવો અને એન્જોય કરો. Thank you.